શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ત્રણનો ચોથો શ્લોક સમજીશું. ન કર્મણારંભ નેત્કર્મણ્ય પુરુષો અશ્રુતે ન ચ સંન્યાસનાદેવ સિદ્ધિમ સમાધિ ગચ્છતિ. મનુષ્યને કર્મનો સમૂળગો પ્રારંભ ન કરવાથી ન તો કર્મફળની મુક્તિ પ્રાપ્ત થાય છે અને ન તો કર્મત્યાગથી તેને પૂર્ણતા સિદ્ધિ થાય છે. ભૌતિકવાદી મનુષ્યના હૃદયોને શુદ્ધ કરવા માટે જે કર્મો નિયત કરવામાં આવેલા છે તેના આચરણ દ્વારા શુદ્ધ થયેલ મનુષ્ય જ સંન્યાસ ગ્રહણ કરી શકે છે. શુદ્ધિ વિના અનાયાસે સંન્યાસ ગ્રહણ કરવાથી સફળતા મળી શકતી નથી. જ્ઞાનીઓમાં મંતવ્યાનુસાર માત્ર સંન્યાસ ગ્રહણ કરવાથી અથવા સકામ કર્મમાંથી નિવૃત્ત થવાથી મનુષ્ય તરત જ નારાયણ સમાન બની જાય છે. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ આ સિદ્ધાંતને અનુમોદન આપતા નથી. હૃદયની શુદ્ધિ થયા વિના ગ્રહણ કરેલો સંન્યાસ સામાજિક વ્યવસ્થામાં કેવળ ઉપદ્રવ નીવડે છે. બીજી બાજુએ જો કોઈ મનુષ્ય નિયત કર્મો ન કરવા છતાં ભગવાનની દિવ્ય સેવા કરવા માંડે છે, તો તે એ માર્ગમાં જે કંઈ ઉન્નતિ કરે છે તેનો ભગવાન સ્વીકાર કરે છે. બુદ્ધિયોગ. સ્વલ્પમ અપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. આવા સિદ્ધાંતનું અલ્પ આચરણ પણ મનુષ્યને મોટી મુશ્કેલીઓમાંથી પાર ઉતારવામાં સહાયક થાય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.